હાય ગાઈઝ, આજે આપણે એક સરસ મજાના પાપડ બનાવીશું. અત્યારે પાપડની સિઝન છે તો કંઈક ડિફરન્ટ પ્રકારના પાપડ આપણે બનાવીશું. જે બનાવ તમે જુઓ કેટલા ટ્રાન્સપરન્ટ દેખાય છે, ખૂબ જ સરસ છે અને એમાં વચ્ચે તિરાડ છે. હું એમનું તમને આગળ રીઝન પણ કહીશ. અને જુઓ કેટલા ક્રિસ્પી તૈયાર થયા છે અને બનાવવા એકદમ આસાન છે અને તમે મહિનાઓ સુધી સ્ટોર કરી શકો એવા સરસ મજાના પાપડ બિલકુલ ઓછા ખર્ચમાં વળી પાછા તૈયાર થશે. તો એમના માટે થઈ અને સૌથી પહેલાં તો આપણે પૌવા લેવાના છે અને જે એકદમ સરસ પાતળા પૌવા આવે છે ને, જેને નાયલોન પૌવા કહે છે, એ મેં ચોખાના પૌવા લીધા છે. અને હું તમને એમ પણ કહીશ કે જો નોર્મલ પૌવા હોય ને તમારી પાસે, તો એમને આપણે સારી રીતે ધોઈ અને પલાળવાના છે. તો અત્યારે છે ને આ પૌવા જે મેં નાયલોન પૌવા લીધા છે ને, એ એકદમ પાતળા હોય છે ને, એટલે એકદમ આસાનીથી એ સોફ્ટ થઈ જતા હોય છે. અને તમે જુઓ, આપણે પૌવાને ધોશું ને એટલે ઉપર આ રીતનું પાણી થઈ જશે. તો એમને 2-3 પાણીથી સારી રીતે ધોઈ લેશું, જેથી કરીને કંઈ પણ કચરો હશે તો પણ નીકળી જશે. તો આપણા પૌવા ધોવાઈ અને આવી ગયા છે. તો હવે આપણે એક વાટકી પૌવા હતા ને, તો એક વાટકી ભરી અને પાણી લીધું છે. અને આપણે હવે આમને પાતળા પૌવા છે એટલે 5-1 મિનિટ માટે રાખીશું ને એટલે એકદમ સરસ સોફ્ટ થઈ જશે અને પાણી એકદમ એબ્ઝોર્વ થઈ જશે. અને તમારી પાસે જો જાડા પૌવા હોય તો 5ની જગ્યાએ તમે 10 મિનિટ તમે પલાળીને રાખશો તો પણ આટલા જ એકદમ સરસ એ સોફ્ટ તૈયાર થઈ જશે. તો હવે આપણે શું કરીશું, તો હવે આપણે એક મિક્સી જાર લેશું અને મિક્સી જારની અંદર આપણા પૌવા છે એમને ટ્રાન્સફર કરી લેશું, જેથી કરી અને આપણે એમની એકદમ સ્મૂથ એવી પેસ્ટ છે એ રેડી કરવાની છે. તો અત્યારે આપણે પલાળતી વખતે એમની અંદર પાણી એડ કર્યું હતું, એટલે અત્યારે આપણે પાણી એડ કરવાની જરૂર નથી. બસ માત્ર મિક્સર 1થી 2 મિનિટ માટે ચલાવશો ને એટલે એકદમ જો સરસ મજાની સ્મૂથ છે એમની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ ચાલુ કરી અને એમની ઉપર એક થોડું જાડું વાસણ હોય ને તો વધારે સારું. તો આપણે એ વાસણ જાડી કઢાઈ લીધી છે, તો એમની અંદર આપણે પાણી એડ કરી દઈએ. તો આપણું એક બાઉલ ભરી અને આપણા પૌવા હતા તો એમની સામે મેં 3 બાઉલ ભરી અને પાણી લીધું છે. તમે કદાચ તમારી પાસે જો જાડા પૌવા હોય ને તો તમે 3ની જગ્યાએ 2.5 જેટલા વાટકા લેશો ને તો પણ ચાલશે. અને હવે પાણીને આપણે સારી રીતે ગરમ થવા દેવાનું છે. અને પાણી ગરમ થાય, ટૂંકમાં ઉકાળવાનું નથી, જો નોર્મલ એવું પાણી ગરમ થયું છે તો એમની અંદર મેં સ્વાદ અનુસાર નિમક અને ચપટીક જે ખાવાનો સોડા હોય છે, બેકિંગ સોડા, એ સોડા એડ કર્યા છે. અને હવે આપણે આ મિશ્રણને સારી રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. અને જો પાણી વધારે એકદમ ઉકળવા લાગે અને પછી આપણે આ બધા વસ્તુઓ એડ કરીશું તો એમાં થોડા ગાંઠા થવાની સંભાવના રહેશે, એટલે પાણીને હળવું એવું જ ગરમ કરીશું. અને હવે મસાલા કરી દઈએ. તો મસાલાની અંદર આપણે તલ લીધા છે, ચીલી ફ્લેક્સ લીધા છે અને લીધી છે કસૂરી મેથી. તમે આમની જગ્યાએ લીલા ધાણા એડ કરવા હોય તો પણ કરી શકો છો, પણ કસૂરી મેથીનો છે ને ટેસ્ટ હળવો એવો કડવાશવાળો લાગશે, પણ ખરેખર ટેસ્ટ છે ને ખરેખર આની અંદર ખૂબ જ સારો આવે છે. અને હવે જે આપણે પૌવાવાળી પેસ્ટ તૈયાર કરીને રાખી હતી ને, એ પૌવાવાળી પેસ્ટ છે એમની અંદર એડ કરી દઈએ. જો અત્યારે આ બેઝ ઉપર પાણી ઉકળવા લાગ્યું હોય અને આપણે આ પૌવાની જે પેસ્ટ છે એ એડ કરીશું ને તો થોડાક એમની અંદર ગાંઠા થવાની સંભાવના રહેશે. એટલા માટે જ મેં કીધું હતું કે પાણી છે એ વધારે આપણે ઉકળવા દેવાનું નથી. અને હવે આપણી પાસે જો આ રીતનું બીટર હોય તો એમનાથી કરીશું ને તો બિલકુલ જ ગાંઠા નહીં રહે. ને ન હોય તો તમે જે હોલવાળો આપણે ચમચો હોય છે, ઝારો હોય છે એ લ્યો ને અને એમની મદદથી કઢાઈની સાઈડ પરના ભાગ પર આ રીતે આપણે ચલાવીશું અને કરીશું ને તો પણ બિલકુલ ગાંઠા નહીં રહે. પણ વધારે પાણી ઉકળ્યું નહીં હોય ને તો પ્રશ્ન રહેશે જ નહીં ગાંઠા આમની અંદર થવાનો. તો અત્યારે આપણે આ સિઝનની અંદર પાપડ, વેફર એ બધું જ બનાવતા હોઈએ છીએ. તો એમાં આપણે આગળ પણ ઘણા બધા વિડીયો છે એ આપણે બનાવીએ છીએ. એકમાત્ર બટેટાનો ઉપયોગ કરી અને આપણે એમના સરસ મજાના ઘણા બધા પાપડ એની રેસીપી આગળ શેર કરી છે. પછી ચોખા ટૂંકમાં ભાત વધ્યા હોય અથવા તો આપણે ખીચડી કે ભાત જે બનાવીએ એ રીતે ભાત બનાવી અને એમાંથી પણ આપણે સરસ મજાની વડી તૈયાર કરી હતી, સ્ટિક્સ તૈયાર કરી હતી. પછી સાબુદાણા બાફ્યા વગરની આપણે વેફર તૈયાર કરી હતી કે જે સાબુદાણા ઉકાળીને આપણે જે બટેટા અને સાબુદાણાના મૂર્ખા કહીએ છીએ કે જે બટેટા સાબુદાણાની વેફર્સ કહીએ છીએ એ આપણે સાબુદાણા ઉકાળ્યા વગર બનાવી છે. તો આવા અલગ અલગ ઘણા બધા આપણે વિડીયો છે અગાઉ શેર કર્યા છે અને હજુ આગળ પણ આપણી સિઝન જ્યાં સુધી ચાલુ છે ત્યાં સુધી આપણે અવનવા વિડીયો છે એ પણ શેર કરતા રહેશું. તો તમે આગળ આપણી ચેનલની અંદર વિડીયોને વોચ કરતા રહેવા માટે થઈ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો અને નીચે આવતા બેલ આઇકનને ચોક્કસથી પ્રેસ કરજો, જેથી કરીને મારા અવનવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી આવે. અને જુઓ, 7એક મિનિટ સુધી આપણું આ મીડિયમ ફ્લેમ ઉપર આપણું મિશ્રણ છે એ ઉકળ્યું તો તમે જુઓ કેટલું ટ્રાન્સપરન્ટ થઈ ગયું છે, હળવું એવું ઘટ પણ તૈયાર થઈ ગયું છે. તો બસ આમાં બીજું કોઈ પ્રોસેસ નથી, કોઈ ઝાઝો સમય નથી. તમે કદાચ તમારું બીજું કામ સાથે કરતા રહેશો, આને સાઈડ પર ઉકળવા મૂકી દેશો તો પણ એકદમ ઝટપટ તૈયાર થઈ જશે. તો હવે જુઓ, મેં એમને લગભગ ટોટલ 10એક મિનિટ માટે કૂક કર્યું અને હવે એમને 10એક મિનિટ પંખા નીચે ઠંડુ થવા દીધું, કારણ કે હું તમને આગળ પણ કહેતી રહી છું કે પ્લાસ્ટિક ઉપર આપણે કામ કરવું છે તો આપણું મિશ્રણને હળવું ઠંડુ કરી લેવું જરૂરી છે. તો આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયા બાદ આમાંથી આપણે પાપડ તૈયાર કરીશું. બસ ચમચાની મદદથી આ રીતે નાના નાના થોડો થોડો આપણે આ લેતું જવાનું છે મિશ્રણ અને પાથરતું જવાનું છે. છે ને એકદમ આસાન, કોઈ પણ વ્યક્તિ કરી શકે એવું અને ઝટપટ તૈયાર થાય એવું. અને આગળ મેં તમને કીધું હતું કે આપણે પાપડની અંદર અમુક પાપડમાં તિરાડ થઈ ગઈ હતી. હવે હું એમનું કારણ કહું કે જુઓ, આપણે આ જ્યારે પાપડને આ રીતે બનાવીએ અને તમને લાગે કે ઉપરથી એમની સપાટી છે એ સરસ સુકાઈ ગઈ છે, પણ નીચેથી એ થોડા હજુ સુકાણા નથી, ટૂંકમાં 8થી 10 કલાક પંખાની નીચે સુકાઈ ગયા બાદ એમની સાઈડ છે ને ચેન્જ કરી નાખશું ને તો એ પ્રશ્ન નહીં આવે. પણ મારે થોડું કામ આવી ગયું હતું, બહાર જવાનું થયું અચાનક, એટલા માટે થઈ અને પલટાવાના રહી ગયા હતા, એમના કારણે એમની અંદર તિરાડ પડશે. પણ તમે ફ્રાય કરશો ને તો કશો જ પ્રોબ્લેમ નહીં થાય. અને જુઓ, આમાં તમને એવું લાગે કે શેપ્સ બરાબર નથી આવ્યો, પ્લસ છે એકબીજાને ચીપકી ગયા છે, અડી ગયા છે, આગળ મેં તમને બતાવ્યું, તો તમારી પાસે આ રીતની બેંગલ્સ પડી હોય, બંગડી જે આપણે પહેરીએ છીએ હાથમાં, એ જ બંગડી લીધી છે. અને બસ એમને જો આ રીતે થોડું થોડું મિશ્રણ લેતા જશું અને વચ્ચેથી આ રીતે આપણે રાખતા જશું અને બસ 4થી 5 એક બંગડી તમારી પાસે હશે ને એટલે આપણું કામ છે એ પરફેક્ટ તૈયાર થઈ જશે. કારણ કે જો સીધું આપણે લઈ લેશું બંગડીને તો એ થોડું સ્પ્રેડ થવાની સંભાવના રહે, કારણ કે મિશ્રણ છે ને એકદમ આપણી પાસે ઢીલું છે. વધારે ઘટ કરશું ને તો પાપડ થોડા જાડા થશે, પણ જો તમને પાતળા પાપડ ગમતા હોય ને તો આ રીતનું મિશ્રણ હળવું એવું આપણે ઢીલું રાખીશું. અને બસ જો પછી તો શરૂઆતથી જે આપણે બેંગલ્સનો ઉપયોગ કર્યો છે એને ઉઠાવી લેશું અને એમનો જ ઉપયોગ કરીશું તો પણ આરામથી થશે. તો બસ માત્ર 4-5 આ રીતની આપણી પાસે બેંગલ્સ હોય તો આપણા એકદમ સરસ મજાના સર્કલ શેપ્સના બધા જ પાપડ છે એ તૈયાર થઈ જશે. હું તો કહું કોઈ શેપ્સની પણ જરૂર નથી, આપણે તો એમનો ટેસ્ટ કેવો થાય છે, કેટલા સોફ્ટ બને છે એમની ઉપર આધાર રાખે છે. તો બસ આપણા પાપડ છે એ બસ 5થી 7 મિનિટની અંદર આપણા ઢગલો એક પાપડ છે આ રીતે આપણા પ્લાસ્ટિકની અંદર તમે જુઓ સ્પ્રેડ થઈ અને આવી ગયા છે. અને માત્ર આપણે પંખાની નીચે એમને એક દિવસ માટે સુકાવ્યા અને બસ હળવો એવો તડકો આપી દીધો તો એકદમ જ નાયલોન બિલકુલ ટ્રાન્સપરન્ટ એવા આપણા સરસ મજાના મસાલેદાર પાપડ છે એ આપણા તૈયાર થઈ ગયા છે. તો બસ હવે આપણે ફ્રાય કરવાની જ રાહ છે. તો આપણે મીડિયમ ફ્લેમની ઉપર આપણે એમને ફ્રાય કરીશું અને ફ્રાય કરવામાં આપણે જુઓ કેટલી ઝટપટ અને કેટલા સરસ મજાના સોફ્ટ એકદમ એમને જે સાઇઝ હતી એમનાથી ડબલ થઈ ગઈ છે આપણા પાપડની સાઇઝ. તો તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, કારણ કે ટ્રાય કર્યા જેવા પાપડ છે. અને આમાં છે ને તમારે ખાસ નિમક નાખતી વખતે કાળજી રાખવાની કે નિમકની માત્રા બિલકુલ ઓછી રાખવાની કોશિશ કરજો. અને તમને કદાચ મોરું લાગે તો પાછળથી તમે એમની ઉપર ચાટ મસાલો છે, સંચળ પાવડર છે, એ કંઈ પણ તમે ઉપરથી સ્પ્રેડ કરી અને એકદમ ટેસ્ટી તમે બનાવી શકશો. તો નિમક નાખતી વખતે ખાસ આમની અંદર કાળજી રાખવાની છે, બાકી બીજું કોઈ તમારે આમાં યાદ રાખવાની નથી, બિલકુલ આસાનીથી તૈયાર થઈ જશે. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરી અને મને કમેન્ટ કરજો. Thank you for watching this videos.